નમસ્કાર દર્શક મિત્રો, હું નીલમ સોલંકી વિશ્વાસ ટ્વેન્ટી ફોર ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નિહાળો આજના મુખ્ય સમાચાર.
પાલનપુર વોર્ડ નંબર ચારના સુમરાવાસ પાસે જમીનમાં પાણીનો વાલ છે, જે ભૂગર્ભ ગટર કરતાં પણ ગંદી દુર્દશામાં છે. આ વાલમાં ગંદુ પાણી મિક્સ થાય છે. વારંવાર કોર્પોરેટરોને અને નગરપાલિકાને રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ આવેલ ન હોવાથી હવે અહીંના લોકો વોર્ડ નંબર ચારના કોર્પોરેટરોના ઘરનો ઘેરાવો કરશે અને પછી નગરપાલિકાનો પણ ઘેરાવો કરશે. બ્યુરો રિપોર્ટ તોફિક સિંધીની સાથે પાલનપુર, બનાસકાંઠા.
ગંદકીનું પાણી આવે છે અને દસ મિનિટ પહેલા તો ગંદકીનું જ પાણી. અઠવાડિયે કેટલી વખત રજૂઆત કરી નગરપાલિકામાં જ્યાં આ બેન કે આવશે પાણી, આવશે આવશે, પણ કોઈ અમારી ઇન્કવાયરી કરતું નથી.
અને કાઢો કઈ છે એ તારો વિડીયો ઉતારી નાખ્યો હોય.
ત્રણ ચાર બાર અમે નગરપાલિકામાં જ્યાં, પણ આ પાણી ગંદકી ને ગટરનું બધું ભેગું પાણી થાય. અમારા નાના નાના છોકરા અને પલીતો ને ગંદકી ને પાણી ને મૂતર ને બૂતર બધું પાણી દસ મિનિટ ખરાબ પાણી આ પછી ચોખ્ખું પાણી.
હવે અંદર ભૂએ આવે ને લેડાય આવે ને બધુંય આવે.
અમારા નાના નાના બાળકો બીમાર થાય તો કોણ જવાબદારી લેશે? રજૂઆત બે ત્રણ વાર કરી નગરપાલિકામાં કે આવશે પાણી, આવશે બેન, બધું કમ્પ્લીટ થઈ જાય, તમારે વાલ બાલ બધું થશે, પણ કોઈ દેખભાલ કરી જ નહીં અહીંયા ગાડી.
આ બધા બૈરી ભારે ફાજે છે ભરવા જાય.
એ જે છે ને એ પોઝિશન જ છે. આ ભાઈ પોણી સોડવા વાળા કે શું સોડો એકલું આવું ખરાબ ગંદકીનું પાણી, એના કપડાં બી ખરાબ થાય કે ના થાય?
અને વસ્તી પલીતો ને બલીતો નાખે, બધું પાણી આવી કેમ પીવાનું.
બધુંય નખા મૂતર બૂતર ને બધુંય. અને અમારો છોકરો પાણી પીવાનું પછી બીમાર થાય એટલે અમે દવાખાને દોડીએ. હવે મજૂરી કરીને તમારું ઘર પૂરું કરતા હોય. વાલનો નિકાલ નહીં આવે તો બધી લેડીસો અમે જે ચાર નંબરમાં વોટિંગમાં થઈને આવ્યા એના ઘેર જઈશું અમે કે આ પાણીનો નિકાલ કરો. પાણીનો નિકાલ તો બધી લેડીસો અમે જઈશું. પાણીનો પહેલો નિકાલ જોશે, સાઈડમાં વાલ કરો. નગરપાલિકામાં બધી લેડીસો આવશું ને જે ચાર નંબરમાં ચૂંટાઈ એમના ઘેરે બી જઈશું.